ભલે મારા બહેનો, આપણો પગાર ઓછો હોય, ચિંતા ન કરતા, પણ એમાંથી થોડું દાન કરે ને તો એનો પગાર સફળ થઈ ગયો આખે આખો. હર હર. એક થોડુંક પણ દાન કરી દે એમાંથી, એક 10%, 50% ના કાઢે તો કંઈ નહીં, 10% દાન કરી દો એમાંથી. શાસ્ત્ર કહે છે ઓછામાં ઓછું 10% દાન કરવું જોઈએ માણસે. અને સદપાત્રે ત્યાગાય, દાન કરો એ સારી વાત છે, પણ શિવપુરાણ વિશેષ આપણને પ્રેરણા કરે, ખાલી દાન નહીં. આપણા શાસ્ત્રો કહે છે દાન પુણ્ય કરો. એ જગ્યાએ દાન પુણ્ય નથી હોતું. જે તે માણસને જ્યાં ત્યાં જેવી રીતે જેવા તેવા સમયે કરેલું દાન એને દાન કહેવાય. આપણે દાન શું કામ આપીએ છીએ? ધર્મની વૃદ્ધિ માટે, પુણ્યની વૃદ્ધિ થાય. આપણે જેને આપીએ છીએ એ સારું કર્મ કરે તો પુણ્યની વૃદ્ધિ થાય. આપણે જેના પેટની અંદર અનાજ નાખ્યું, જેના પેટની અંદર આપણે રૂપિયા આપ્યા, પૈસા આપ્યા, જેને ભણાવ્યા ગણાવ્યા, એ સત્કર્મ કરે એને દાન પુણ્ય કહેવાય. સારા માણસને આપો તો સારું કામ કરે.